હાય ફ્રેન્ડ્સ, અત્યારે શિંગોડાની સિઝન છે અને માર્કેટમાં ભરપૂર પ્રમાણમાં શિંગોડા મળે છે. જનરલી તમે બાફેલા શિંગોડા જ ખરીદતા હશો, કારણ કે શિંગોડા બાફવાની ઝંઝટ કરવાનું કોઈને પસંદ નથી. પણ માર્કેટમાં મળતા તૈયાર બાફેલા શિંગોડા તમારા શરીરને ફાયદા કરતાં નુકસાન વધારે કરી શકે છે. એ હાઇજેનિક પણ નથી હોતા અને આંખોને ગમે એટલે કાળો કલર ચડે એ માટે હીરા કણી પાવડર વપરાય છે. તો આવા કોઈ પાવડર વગર જ ઘરે જ કડક શિંગોડાને નવી જ રીતે બનાવીશું. અને આ જો કાચા છે અને એનો કલર પણ બ્રાઉન છે, તો એને પાણીથી સારી રીતે વોશ કરી લેવાના છે. પહેલાં તો બહારથી લાવી અને થોડીક વાર પાણીમાં પલાળી રાખવા, એટલે બધું જ એની અંદરથી કચરું જે કંઈ હોય એ નીકળી જાય અને પછી 2થી 3 વખત પાણીથી વોશ કરી લેવા. થોડા થોડા ગ્રીન પડતા હોય છે, બ્રાઉન પડતા હોય છે. આ રીતે તમને માર્કેટમાં કાચા શિંગોડા મળી રહેશે. એના ફાયદા તમને જણાવું. તરત જ એનર્જી આપે, પાચન માટે સારા, વજન ઘટાડે, સ્કીન અને વાળ માટે પણ ખૂબ જ ફાયદાકારક, હાડકાં મજબૂત થાય, હિમોગ્લોબિન વધારે અને થાઇરોઇડ અને બ્લડ પ્રેશર અને સુગરને પણ કંટ્રોલમાં રાખે. સ્ત્રી રોગો માટે પણ ફાયદાકારક છે. શિંગોડા અહીંયા 3 વખત પાણીથી વોશ થઈ ગયા છે અને આ ત્રીજું પાણી પણ તમને બતાવી દઉં. આ રીતે ધોઈ લેવાના છે અને ત્રીજું પાણી પણ તમને બતાવું. જો એકદમ નીટ એન્ડ ક્લીન થઈ ગયું છે શિંગોડા, કારણ કે આ તળાવમાં થાય છે એટલે એને સારી રીતે ધોવા ખૂબ જ જરૂરી છે. તો આ રીતે શિંગોડાને 3 વખત, 3થી 4 વખત પાણીથી વોશ કરી અને હવે અહીંયા સ્ટીમરમાં પાણી ગરમ કરવા મૂકી દેવાનું છે. તો અહીંયા સ્ટીમરમાં પાણી ગરમ કરવા મૂક્યું, એની ઉપર કાણાવાળી પ્લેટ રાખી દઈશું. તમે તપેલામાં પણ પાણી મૂકી અને કાણાવાળી ચારણી મૂકી એની ઉપર પણ સ્ટીમ કરવા માટે મૂકી શકો છો. પહેલાં આપણે અલગ રીત જોઈ ચૂક્યા છીએ, એની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. અને આ જો શિંગોડા ધોયા પછી પાણી ક્લીન છે અને શિંગોડા સરસ ધોવાઈ ગયા છે. હવે આપણે અહીંયા કાણાવાળી પ્લેટ ઉપર મૂકી દેવાના છે. તો હવે આમાં મીઠું કેવી રીતે ચડાવવું? મીઠું તમારે ખાવું હોય તો નાખવાનું, ના ખાતા હોય તો સ્કીપ કરી દેવાનું. મીઠું આ રીતે 1 ટેબલ સ્પૂન જેટલું છાંટી દેવાનું છે. તો આ રીતે પણ સારી રીતે ચડી જાય છે, મીઠાનો ટેસ્ટ તમને મળશે. ઢાંકણ ઢાંકી દઈએ, ગેસની ફ્લેમ હાઈ રાખી 7થી 8 મિનિટ થવા દેવાનું છે અને જો કચાશ જેવું લાગે તો 1-2 મિનિટ વધારે થવા દેજો. આપણે પહેલાં આ રીતે બફાઈ જાય, સ્ટીમ થઈ જાય મીન્સ, તો કાઢી લેવા તરત, એટલે ઓવરકૂક ના થઈ જાય. અને આ રીતે બનાવશો તો કડક પણ રહેશે અને ટેસ્ટમાં તો ખૂબ જ સરસ લાગશે. તો આ રીતે શિંગોડાને કટ કરી લેવા બંને સાઈડથી.
અને છોલી અને કટ કરીને પણ તમને બતાવું છું. જો, ઘણા લોકો આને ગામડામાં ચટણી સાથે પણ તરત ને તરત બાફી અને ગરમા ગરમ શિંગોડાને ચટણી સાથે પણ ખાતા હોય છે. ફ્રેન્ડ્સ, આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરજો.